તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. હવે સવારે વહેલા ઉઠીને ફ્રેશ થઈ ગયા છે ને આખા નવા કપડાં પહેરે લીધા, તૈયાર થઈ ગયા છે. બૂટે સરે લીધું, નવું પેન્ટ સરે લીધું છે. હવે આમાં જવાનું છે લગ્નમાં. આપણે જ્યાં ગોતીરામાં ગયા હતા ને, હવે લગ્ન છે, આ જાન આવવાની છે. અત્યારે અમારે બધાને તૈયારથી ના જવાનું છે. આપણે તો તૈયાર થઈ ગયા. તૈયાર થઈ ગયા કે?
હા હાલો,
વાહ ભાઈ વાહ, અમારા બાઈ તૈયાર થઈ ગયા. લે
હા, તાર થઈ ગયા માંડવે જવા.
તારે થઈ ગયા હવે.
માંડવે જવાનું છે ને, તો ભાગવું કે
જવું જ પડે, છોકરીને લગ્ન
હાલો,
કાની અડધી કલાક કરી.
અડધી કલાક થોડી કરી, થોડી કેટલા લાગી.
બા વાર લાગી કે?
છોડીને વાર જ લાગે,
હું અહીં કાનો તારથી આટા મારતો જઈલે વાર લગાય. હા હવે હવે જાઓ લગ્નમાં જાઓ, લગન જાન પાછી પૂગી જાય.
સાંડલા કરવા.
હા હાલો હાલો, હવે જાય.
હા હા હાલો જાય, હાલો હવે જાય લગ્નમાં. જાન જાની આવવાની છે તો માંડવે જવાનું છે. હવે ના જઈને મળી ગયા. ફાઇનલ તો આપણે પૂખી ગયા છે માંડવે, અને માંડવે બધું કામકાજ શરૂ છે. જો ફરતા બધા કામ કરે છે. કાંટો બાંટો બધું મુકાઈ ગયેલું છે અને બધા બેઠા. હવે થોડીક વાર આપણે જવાનું છે, જાન જવો, પછી પાછું આમ કાઉન્ટરમાં ના બધે વહી આવવાનું છે. હવે એન્જોય કરીએ લગ્ન.
હાલો, અત્યારે અમે જઈએ છીએ જમવા. જમવાની તો લેન બહુ લાંબી છે, તમે જુઓ, એટલે બહુ લાંબી લેન છે જમવાની.
લગ્નમાં નહોતા આવ્યા. હા, કેમ નતા આવ્યા? બે વાર થાય. હાલો જો અમે પૂગી ગયા છીએ હવે જમવા. કયો ને જમવું જમવું થતું તે જમવા પૂગી ગયા. સોનલ બેન ને હંધાઈ જમે, સુની બેન ને સેજલ બેન ને મારા બા ને હંધાઈ, અમાર ભાભી. હમું તો જવો એ જયરાજ ભાઈ.
હાલો જમવા.
હા જો આમાં હું ને અવિનાશ કેવા જમી એમ તો મજા આવે.
અવિનાશ અવિનાશ
હું અવિનાશ ને જમવાની. શાંતિભાઈ ને બલક માં અમે આવી ગયેલા છીએ. તમારે બધાને જમવું હોય તો હાલો
આપણે જમી લીધા છે ને અત્યારે પૂગી ગયા છીએ આણું જોવા. હાલો તમને આણું દેખાડી કેવું છે એમ. અત્યારે તો લગ્નમાંથી આવી ગયા છે એ. લગ્નમાં આવીને બહુ તડકો લાગ્યો લગ્નમાં ગયા પણ. હવે અત્યારે બે બી એવા છે, રૂપાબેન ને બધા આવેલા છે અહીંયા. જોવા તમે કેમ રોવે અવિનાશ, કેમ રોવે?
આવો બેન. કુતરાથી બીજ ગયો.
કૂતરાથી બી ગયો.
હા
હા જો હું કરવા રોતો હો?
માસી બલક ઉતારે દો ને હમું.
હે હું કરવા રોતો હો?
એન મમ્મી મારી કૂતરાનું કી બોલે ગલું.
કોણ બાંધી ગયું? કોણ કોણ બાંધી ગયું? ગલું બાંધી ગયું?
અમે તમને આવકારો દઈ બેન, આવો એમ.
હા, આવકારો જો હતી ને તમે લગ.
તો અમે તો અહીંયા આવેલા તો તમે તે કીધું ના આવ્યા ને તે તમને કે ને મેં આવો એમ.
હા, તો કેવું જ પડે ને, મેં હોય નહીં એટલે
જમવા ગયા હતા ને બહુ તડકો લાગ્યો, તમે ઘેરે વી આવ્યા. હવે કેટલો તડકો હતો ના,
આમ બહુ તડકો હતો, જમવાનું માથે પડે મોકલું
તો અમને એમ થઈ ગયું મેં આવ્યા ન હોત સારું હતું કા.
એમ થઈ ગયું. હે અવિનાશ, એમ થઈ ગયું?
હવે અહીંયા તો આવીને રમવા માંડ્યો મજાનો.
હે એમ થઈ ગયું.
અહીં તો એને અહીં આવ્યા ને તો ઠંડો ઠંડો પવન લાગ્યો તો રમવા માંડ્યો.
હા, હવે તારે મજા આવવા માંડી. તો
હા હવે કૂતરાને ગોતે તન્યો એમ.
કીન્યો ગલું, કીન્યો ગલું. શાંતિભાઈ બેઠા, તડકો લાગ્યો હો કે
હા, તેરે બોલ
ક્યાં? જો અમાર મહેમાન આવેલા છે, જો
હમ
ઓળખો કે મહેમાનને?
મને કોઈ ઓળખતું ને ઓળખતું.
તમને બધા ઓળખે એમ કહો, યુટ્યુબર કહેવાય મોટા ઈ.
હા, હવે તો સોની ની યુટ્યુબર થઈ ગયા મોટા. અમારે હાર વાર થોડાક દીમાં અમારે સેટ કાપશે.
કાંઈ અમે અમે મોટા થોડા કહેવાય કાંઈ, અમારે તો સલું કીરો કહેવાય,
હા, મોટા જ કહેવાય ને, કાંઈ નહીં, મોટા કહેવાય તમે.
મોટા કાંઈ ન કહેવાય.
હવે તો એક વાર વિડીયોમાં નહીં આવ્યો તો ચેનલમાં આમ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, તો હવે તો સોનીની વિડીયોમાં આવશે. હવે શું થાય
તો હું અમે ન હોય ને તાને કાલે અમે આવશે પછી નહીં હાલે કાંઈ.
પછી બહુ હાલ છે. તો જો શાંતિની ચેનલમાં આપણે બ્લોગ બનાવીએ છીએ, કારણ કે સોનીની હજી નવા નવા હે કે એટલે એને થોડું થોડું શીખવાડવું પડે. એને આમ ફોનને એવું ફેરવતા ને એવું ના આવડતું હતી તો શીખવાડવું પડે. જો આમ ફેરવવાનો
કેમ ફેર તોય નહીં આવડે અમને.
તોય નહીં આવડે.
ના રે ના, નવા નવા હોય તો થોડું આવડે કાંઈ. મેં તો પહેલી વાર જ ફોન પકડ્યો એટલે ન આવડે ને.
નવા નવા હોય એટલે. હા, પહેલી વાર ફોન પકડ્યું કે એટલે બહુ ન આવડે, કારણ કે આમાં થોડુંક લાગેલા ભાઈ. તો બધા એમ કહે કે હા હેલું છે એમ. તો બ્લોગ બનાવતા હોય એને ખબર હોય કેટલું અઘરું પડે, કેવી રીતે અંદર બ્લોગ બનાવો, આખા દિનનું ડેલી રૂટીન લેવું આપણે બધું. એ તો જે બનાવતા હોય એને ખબર પડે. સોનીની દાંત કરતા ને હવે તમને ખબર પડશે.
અમને એવું ખબર પડે, અમારે ન બનાવે ને શાંતિભાઈ બનાવશે ને
હા, ડુંગળીમાં લઈ આવો પછી એવડાનો વારો હે, પછી એવડા બનાવવા કરશે શાંતિને પછી પોરો એમ. કેમ લાગે પછી બનશે કે
પૈસા હતી મારથી નહીં બને બ્લોગ, મારથી ન બને, અમને ફેરવતા ન આવડે ને એટલે ન આવડે.
બનાવવાનો હોય એ આવડી જાય તરત. હા
હાલો હવે સોનલ બેન એને ભાગવું છે ઘેરે.
તે
લે ઘેરે કેવા જેવું મને લે ઘેરે નહીં, એને જવું છે ડુંગળીમાં, તેને વરાવા જવું પડશે.
વળાવા જવું પડે.
તો જવું જ પડે ને,
હા, એને બેન અહીં વળાવા આવેલી, એને ડુંગળીમાં રહી કે વળાવા આવે.
તો આવવું જ પડે ન આવવું પડે ને.
હા, હારે લેતા જવાને.
આજ અમે શાંતિભાઈ ને ચેનલમાં આજ અમે બે આવશું, બ્લોગ બનાવશું.
હા હા, સોની લેતા જવાને, હારે લેતા જાવ ડુંગળીમાં.
મેં લઈ જાવ અવિનાશ નનકો છે હજી,
અવિનાશ નનકો છે એટલે નકર તો હું જાવ હતી કા
હા હા
નકર આવે જ તે.
જાવ અત્યાર સુધી મેં ડુંગળી મોરી હતી હો, મોરી હતી.
એ હા હા હો. હા, લીજ આવી નહીં ને એટલે ખોટું ખોટું બાનું કાઢે બાકી.
એવું ન હોય,
હે
છોકરો નનકો હોય એટલે ન જવાય, બધાને
એવું ન હોય.
કાંઈ એવું કાંઈ ન હોય તોય જવાય, તોય જવાય, એવું કાંઈ ન હોય.
ખબર જ હોય કે છોકરો નનકો હોય તો ન જવાય એમ. બહુ તડકા પડતા હોય, લૂ આવતી હોય, છોકરો તો જ માંદો પડી જાય.
હા
ઉપાડો જ તે હારો હાર.
હમ હમ તો એનેથી પાછું આવવું પડશે ને
હા હે અમે થોડા કામ કરીએ કાંઈ,
હા, તે આવું જ પડે ને.
તો તમે શું કરો?
તમારે કરવાનું હોય તમારે એ બધું.
એ તમારે કરવું પડે કામ.
હું ના તો છોકરાને જ રાખું કોને.
તો મારે બે ના હતા તો છોકરાને જ રાખવો પડે.
હા છોકરાને છોકરાને કે હું અહીંયા ઘરે રાખી એકલો એ લેતા હતા.
હાલો હાલો આપણે તાર થઈ ઘરે
હા હા
હાલો
છોકરાને રાખતા.
હા બસ નીકળ.
હાલો.
હા હું છોકરાને રાખી બાનું વળી છોકરાને ગમે ને ત્યાં જવું હોય તો છોકરાને બાનું, તો ગમે ને હવે કામ કરવું હોય તો છોકરાને બાનું, છોકરાને રાખો કામ કરવું શું કરવું શું કરવું એમ કરતી હોય.
છોકરો છે ઝીણકો, છોકરો છે ઝીણકો વડો થાય ને તે લીધા હું તે.
હા આના અંદે આવા લપત હોય. આપણી આપણી ચેનલમાં તો ઠીક છે, પણ આ શાંતિની ચેનલમાં તે લપ શરૂ કરી દે એમ એમ હે.
એ કોની ચેનલ છે? અને ભાઈની જ કહેવાય,
મારા ભાઈની ચેનલ કહેવાય. કોની?
હા
ભાઈની જ કહેવાય,
મારા ભાઈની ચેનલ કહેવાય.
હા હા અમારે અમારી ચેનલમાં લપ કરતી હોય તો ઠીક છે, આગળ બીજાની ચેનલમાં લપ કરે ખોટા ખોટા હંધે.
એટલે એ તો બોલે જ તી.
એને શું કહેવાય, એને શું કહેવાય?
લપ તો કરવું પડે.
તમારે જવું હોય તો મારી ચેનલમાં આવશે.
નહીં એને કઈ ન કહેવાય, એને કઈ ન કહેવાય,
શું કહેવાય એને? લપ્યું કહેવાય. શું કહેવાય? લપ્યું.
લપ્યું ન કહેવાય, લપ્યું તમે કહેવાય.
આ શાંતિ છે કે શાંતિને દસ ચડતી છે કે આ અમે બધા સહીને લપ્યું લપ્યું કરે એમ. આપણે એવું કઈ નહીં, આપણે તો ગમે તેવા કીધે હો પાછા.
શાંતિ આપણે એક ધોકો લેતો હારો હાલ.
આપણે તો ગમે શાંતિ તો વાહે જ ઊભા તો આપણે ગમે તેવા કીધી હોય એવું કે એને ખબર છે કે અમારે બેન હોય એવું કે.
કઈ નહીં, કઈ નહીં હો.
આપણે ધોકો એક હોય તો કે ભાઈ એકલા છે, તોડી નાખી.
હા હા
અમે તૈયાર છે, તમે એક જ છો હો.
એક જ છે.
પછી ખબર છે ને ત્યાં ઊભા એ ખબર છે ને, ત્યાં બેઠા એ ખબર છે ને.
હા તેને તેને ત્રણ તેને ત્રણ લપિયા
જાઓ ને તમે જાઓ.
એવું કઈ છે નહીં. સોની ને આવેલા હે લગ્ન કરવા, તો એને આજ જવાનું છે તો ભાગશે. તે હાટો અમે બે આવ્યા હા વળાવવા અહીંયા.
હે તો અમારા સોનલ બેન આવેલા હતા, એ બે દી ત્રણ દી રહ્યા. હવે પા ભાગવાની તૈયારી કરી લીધી.
ઠેલો બેલો તાર કરી દો ભાઈ
ઠેલો બેલો બધું તૈયાર કરી લીધું બેને તો.
ભાગવું છે હવે, હવે ભાગવું છે તી.
જવા જોઈએ હવે, જવા જોઈએ ના કામ કર કામ કરે ને ના
હું લેવા હા અહીંયા ભલે રહેતા ભાઈ.
કાંઈ નહીં નીકળો તે ઝડપી
અહીં ઘર છે કે નહીં સોની?
એટલે આ તો જો ભાઈ પટેલ થી ને આવું કરે.
જવાનું છે આગળ હતી,
લાવ જ તે
તમને શું વાંધો કે સોની?
જવાનું છે ને
હા જો અહીંયા કેટલા બધા છે. આમ તો અમે મા દીકરા જ હોય એકલા.
એ તો જાવું હતી, નકર તમને કઈ તમે થોડા ના પડો અમે રેવી
મા દીકરો બે હોય. આજે આજે આ રૂપાની આવી ગયા, આ બે ભાઈ આવી ગયા.
હા સોની ને આવી ગયા, અમે વીરજીભાઈ આવી ગયા,
હા
બધા આવી ગયા. હમણાં બા બધા થોડીક વારમાં બધા વિયા થાય.
આગળ વી
હા, એક મા દીકરો
સોની બેને વિયા થાય અને અમે અરવિંદ ને એ બધા વિયા થાય.
બધા બધા વ્યા
બધા વી આગળ.
હમણાં આગળ બધા વિયા થવાના હે.
તમે હતા ને એટલે એટલા પાછા
અમે હતા એટલે એટલે પાછા.
બે મા દીકરો હોય.
તે એટલા પાછા વચ્ચો.
હા
હા તો હવે પાછું ક્યારે આવવાનું?
હવે એક મહિનો પછી.
એક મહિના પછી.
હું બેહી રહેવાની પાસે
હા
હા અમે બે બેને બેસી ગયો જો પાસે.
હારે જવું જોઈએ તે નીકળો.
હારી ને જવાનું મારે.
હા અરવિંદ ને લેતી હતા.
હા એને કઈ કામ નહીં બેન, લેતી જાય.
હાલો
હા
હાલો હાલો.
ડુંગળીનું કામ કરતા જ નહીં આવે,
હું શીખવાડી દે.
એ શીખવાડ દે હે સોની.
ડુંગળીનું કામ આપણે તે ન થાય.
ધીરે ધીરે ટ્રાય મારો તો થઈ જાય.
ડુંગળીનું કામ કર્યું હતું ને, આપણે ડુંગળી વાઢવા ગયા હા તેથી કામ કર્યું હતું.
હા ભાવનગર કર્યું હોય ને.
હા તો એમ કે કે ને કર્યું એમ.
હા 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 તોય એમ કે ને કર્યું.
હા
વાઢ વાઢી નહોતી કઈ કેહી નહોતી.
અહીંયા લઈનું વાઢ્યું, ગાહણી લીધી, જારી નાખી.
હા બધું બધું કર્યું ભાઈ અરવિંદ.
હવે એને એક વાર સીપીઓ પકડાવવાનો છે. એક જાહરી સીપીઓ ઈ એક લઈ લેવાનું
હા
અહીંયા કામની ફૂલ તૈયારી ચાલે છે બધાને.
છે.
અરવિંદ તો ભાઈ ત્યાં માને નહીં. હવે હવે સોની બેન અમારે જાય છે. કા બેન?
હા હાલો તો ભાગી.
હા સોનબેન
રે આવજો પાછા, ફોન બંધ કરજો.
અમારે વીરજીભાઈની ગાડી લઈને જાઓ.
ને હંધાને હારા ખબર દે દઉં.
હા
ને હંધે પાછા આવજો. હા, બધા આવશે.
હા એમ. હાલો આવજો,
તમને કે હાલો
બાય બાય.
આવજો.
જો વૈયા ગયા માડી, તમને બે દી પોરો દીધો.
હા, અમારે અવિનાશ જાગે એટલે અમારે વિધાન સાગરે.
હવે તો આવડે આખરે વૈયા થાય.
આગળ એમ જવાના.
એમ મા દીકરો વચ્ચું પાછું મારા બાની માથે બધું કામ આવી ગયું, મારી માથે પાછું બધું કામ આવી ગયું. એને તો અમારે સોનલ બેને વૈયા ગયા ને હવે અમારે રૂપા બેને ભાગ્યા.
હાલો તમે આટો મારવા આવજો નવરા થયા તેથી હવે અમે જઈ ઘેરે.
હા હા, હવે ગાડીમાંથી ચડી ગયા.
હા તો વી જતા અમે ભાગી. હે તમે આવજો હવે ઘેરે.
હા હવે અમે આવશું નવરા થવું તો કાબા.
હા,
હા
અમારે તો આ અમારે ભાણિયા ના રાખવાને,
ડોકડી રાખો તો
રાખો તમ તારે રે
અહીંયા અહીંયા જ રાખવાને કાબા.
ડોકડી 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 રાખો તમે ડોકડી
હે અવિનાશ,
અહીં રેવું મામાનો રેવું તારે.
હે અહીં રહેવાને ને? હે હા પાડી, હા પાડી, હા પાડી.
હે હાલો તમે જાય હવે.
હવે આપણે ભાણિયા અહીંયા જ રાખવાને. હવે આપણે બે જણા જવું તો ભલે જાતા હો ને, ભાગવું જ છે
ભાગી
આવજો હવે.
તો જાવ. અમારે તો આને અહીંયા રાખવાને હે.
હા બાય બાય.
હા તે જાવ જ. હાલો બે બે ટાટા. હવે જો પાવ લઈ લીધો એમ થોડો હાલી અહીંયા રાખવાનો છે.
હાલ આવું.
હવે હવે જો નો આવે, નો આવે.
હાલ
હા હા જો
હાલે હાલ હાલો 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 હાલો
હા હાલ
નહીં આવે.
તો કેમ વાત કર્યા જાની
જો જો
બાય બાય આવજો.
હવે હવે અવિનાશને અહીંયા રાખી લેવાનો હે.
આવું જો આવજો ને, જાવું જ ને ભાઈ મમ્મી પાસે જો જાવું જ ને.
અત્યારે જવા દેવો, હજી નાનો હે કે એટલે. હમ જવું જ નહીં ને, અહીં લેવાની ને આપણે અહીં વાડીની આટા મારવાને કા.
આ ધોર હવે આવું તો ઘેરે.
ના ના આ ઘેરે નહીં આવવું. આવ્યો હો, આવ્યો આવ્યો. હજી નાનો હે કે એટલે. હા આવજો પાછા, કાંઈ વાંધો નહીં.
હાલો હાલો તમે આવજો.
હવે અરવિંદ ભેગા છે ને આપણે અવિનાશ હજી નાનો છે, થોડુંક મોટો થઈ જવા જોઈએ પછી આપણે વાડીમાં જ રમશે. હા હા એમ.
હા
હાલો હવે આવજો, વાંધો નહીં હાલો.
હા.
તો ભાઈ હવે બધા વૈયા ગયા છે, અમે પાછા મા દીકરો વધ્યા છે અને આજમાં તો ઘણા પબ્લિક હતું ને હવે પાછા અમે એકલા પડી ગયા છીએ હાવ. એમ કે પછી યાર બે દી રહ્યા હોય ને પછી બધા વૈયા ગયા બહુ મજા ન આવે. હવે બધું હાલ્યા કરે. પછી પાછા પૂનમમાં અમારા ભાઈ ને બેન ને આવવાના થાય, આવશે લગભગ એવું છે બધું. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખીએ ને બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, ચેનલમાં ડિસ્કશનમાં પણ છે, વિડીયોની ડિસ્કશનમાં છે, તો એને જઈને ફોલો કરી દેજો. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.